આમોદમાં ભાજપના નેતાઓએ ખોટી વાંધા અરજીઓ આપી મુસ્લિમ મતદારોને ટાર્ગેટ બનાવ્યા. આમોદમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ દરમિયાન આશરે તેરસોથી વધુ મુસ્લિમ મતદારોના નામ કમી કરવાની ભાજપના નેતાઓની કરતૂત સામે કોંગ્રેસે વિરોધ નોંધાવ્યો હતો. આજ રોજ ભરૂચ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાની હેઠળ આમોદ નાયબ મામલતદારને આવેદનપત્ર આપી ભાજપના નેતાઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરી હતી, જેથી આમોદના રાજકારણમાં કડકડતી ઠંડીમાં ગરમાવો આવી ગયો હતો. ભાજપના આગેવાનોએ ફોર્મ નંબર સાત ભરીને મોટા પાયે વાંધા અરજીઓ રજૂ કરતા કોંગ્રેસે કડક વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસ દ્વારા રજૂ કરાયેલા આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો હતો કે રાજકીય પક્ષના ઇશારે ખાસ કરીને મુસ્લિમ સમાજને નિશાન બનાવીને ગેરકાયદેસર રીતે વાંધા અરજીઓ કરવામાં આવી છે. જે મતદારો સામે વાંધો ઉઠાવવામાં આવ્યા છે તેઓ વર્ષોથી આમોદમાં કાયમી વસવાટ કરી રહ્યા છે અને તેમની પાસે ચૂંટણી પંચ દ્વારા માંગવામાં આવતા તમામ જરૂરી દસ્તાવેજો ઉપલબ્ધ છે. તેમ છતાં કોઈ મજબૂત કારણ કે દસ્તાવેજી પુરાવા વિના વાંધા ઉઠાવીને મુસ્લિમ મતદારોનો મતાધિકાર છીનવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જે લોકશાહી અને બંધારણીય અધિકારો પર સીધી અસર કરે છે. આવેદનપત્રમાં વધુમાં જણાવાયું છે કે બીએલઓ દ્વારા અગાઉ સ્થળ પર જઈ તપાસ કરી ફોટોગ્રાફ્સ અને જરૂરી પુરાવાઓ એકત્ર કરવામાં આવ્યા હતા. તેમ છતાં રાજકીય કિન્નાખોરીના કારણે નિર્દોષ મતદારોને હેરાન કરવામાં આવી રહ્યા હોવાનું કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. જો ખોટી રીતે કોઈપણ મતદારનું નામ યાદીમાંથી કમી કરવામાં આવશે તો આ મામલે સુપ્રીમ કોર્ટ સુધી કાયદાકીય લડત લડવાની ચીમકી પણ આપવામાં આવી હતી.
ભરૂચ જિલ્લામાં આજે આમોદ નગર રોડ પર છે. આમોદ નગરના લોકો સાથે આજે મામલતદાર ઓફિસે અમે રજૂઆત કરી છે, અમારું આવેદન પાઠવેલું છે. આમોદ નગરમાં આજે વાત કરું, ભરૂચ જિલ્લાની સમગ્ર પાંચ વિધાનસભા વાત કરું તો કાલે વાંધો ઉઠાવવાનો છેલ્લી તારીખ હતી અઢાર તારીખ. તો નંબર સાત નું ફોર્મ ભરીને ભારતીય જનતા પાર્ટી બોખલાઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ, ધારાસભ્યો બિલકુલ બોખલાઈ ગયેલા. ત્યારે એવો ખોટી રીતે કાલે હજારોની સંખ્યામાં ભરૂચ જિલ્લામાં દરેક વિધાનસભા વાર આંકડો આવશે હમણાં, દરેક વિધાનસભા વાર એ લોકોએ વાંધો લીધેલો છે. ત્યારે જે લોકો પ્રૂફ વગર આજે આમોદ નગરમાં અમે તપાસ કરી, અહીંયા આવેદન પાઠવેલું છે, ત્યારે પ્રૂફ વગર, કોઈ પણ જાતના પ્રૂફ વગર જેનું મેપિંગ થઈ ગયું છે, કમ્પ્લીટ થઈ ગયું છે, તો એક જ કોમના ચોક્કસ ટાર્ગેટ કરી આમોદ નગરમાં તેરસો થી વધુ એક જ જ્ઞાતિના લોકોને સામે વાંધો ઉઠાવવામાં આવ્યો છે. તેની સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. વાંધો હોય, ખોટો હોય તો તમે મત કરી નાખો, ના નથી, પણ ચોરી કરીને તમારે જીતવું છે અમે ચલાવી નથી લેવાના. અને જેની સામે આ ખોટી રીતે વાંધો લીધેલો છે, જેને ખોટું પ્રૂફ વગર કરેલું છે, જેનું નામ લીધે છે અંદર, એની અમે ગુનો બને છે, એની અમે એફઆરઆઈ કરવાની છે, અમે નોંધ આપેલી છે અને એની અમે એફઆરઆઈ અમે કરીને રહીશું. ખોટી રીતે સુપ્રીમ કોર્ટ સુધી લડીશું તો કોઈ સંજોગોમાં એક પણ મત નીકળવા નહીં દે. જે અધિકારી ભારતીય જનતા પાર્ટીના ઇશારે કામ કરે છે એ ચમરબંધી હશે, એને પણ અમે છોડવાના નથી.